એસકે હોમ ડેકોર, કે જ્યાં મેટ્રેસીસની ખરીદી સાથે મળશે મેમરી પીલો અને બેડશીટ એકદમ ફ્રી. એડ્રેસ છે પહેલો માળ, near Krishna Complex, New G I D C, plot number H three, Valsad. તો આજે જ સજાવો તમારા સ્વપ્નનું ઘર.
વલસાડ શાકભાજી માર્કેટ વિસ્તારમાં એકસો વીસ આવાસ જર્જરિત થયા બાદ તોડી પડાયા બાદ ગતરોજ નાણામંત્રી દ્વારા એકવીસ કરોડના ખર્ચે વેજીટેબલ માર્કેટનું ખાતમુહૂર્ત થયું, પરંતુ એકસો વીસ આવાસ યોજનાના રહેવાસી અટવાયા અને મૂંઝવણમાં મુકાયા. ત્યારે પાલિકા અને સરકારનું એકસો વીસ આવાસમાં રહેતા લોકોને મળ્યું લોલીપોપ. જર્જરિત એકસો વીસ આવાસના મકાનો તોડી પડ્યા બાદ લોકો ઘર વિહોણા થઈ ગયા. પરત ઘર મળશેના સપના જોતા લોકોના સપના માત્ર સપના જ ન રહી જાય તે માટે લોકોએ પાલિકાના દ્વાર ખટખટાવ્યા, ત્યારે લોકોને ગોળ ગોળ જવાબો પાલિકાના સત્તાધીશો પાસેથી મળ્યા. ત્યારે આ સમગ્ર મામલે સત્યડેની ટીમે પાલિકાના ચીફ ઓફિસરને પૂછતા તેઓએ પણ આપ્યા ગોળ ગોળ જવાબ. તો શું ખરેખર એકસો વીસ આવાસ યોજનાના રહીશોનું મકાનનું સપનું તૂટી જશે કે સાકાર થશે એ તો આવનારો સમય જ બતાવશે. સત્યડે ન્યૂઝ, વલસાડ.
એકસો વીસ આવાસ કરીને રેસિડન્સ હતું, જે હવે નવા નકશામાં અમને જોવા નહીં મળ્યું. જ્યારે અમે આગળ ચીફ ઓફિસર સાહેબને મળી ગયા હતા, એટલે એમણે અમને કીધું હતું કે સાંત્વના આપે કે ભાઈ થશે એમ. એટલે આજે અમે પાછું એમને મળવા જ આવ્યા હતા કે સાહેબ, શાક માર્કેટનું કામ તો ચાલુ થયું હોય, વાત બહુ સરસ, તો અમારો રેસિડન્સવાળાનું શું એમ?
જી,
તો એમણે કીધું કે આ સેકન્ડ ફેઝમાં લેવામાં આવશે, એની ગ્રાન્ટ આવશે એટલે એનું કામ ચાલુ થશે એમ.
એટલે ગઈકાલે જે ખાતમુહૂર્ત થયું એમાં એ પ્લાનમાં એકસો વીસ આવાસની કોઈ જોગવાઈ નથી.
ના, એમાં કોઈ જોગવાઈ નથી, એનું ફેઝ ટુમાં કામ લેવામાં આવશે.
ફેઝ ટુ એટલે ક્યારે એને પાયો બી અત્યારે નખાઈ જશે કે શું, એવી તમને કોઈ બાહેધરી આપવામાં આવી કે કંઈ?
હા, હાલ જે કામ ચાલુ થયું છે તે એમાં પાયો એ રીતનો નાખવામાં આવશે કે શાક માર્કેટના ઉપર રેસિડન્સ બાંધી શકાય એમ, એ રીતનું કામ ચાલુ કરવામાં આવ્યું છે.
બરાબર. અને આજરોજ તમે કોને કોને મળી ગયા વલસાડ નગરપાલિકા ખાતે?
નહીં, અમે ચીફ ઓફિસર સાહેબને જ મળવા આવ્યા હતા.
જી, અને એમણે તમને કીધું છે કે થઈ જશે.
હમ કે આ થઈ જશે એમ.
બરાબર
અમારા કાઉન્સિલર બધા હાજર હતા, અમારા એકસો વીસ આવાસના બધા સભ્યો હાજર હતા.
બરાબર. શું લાગે છે પ્રદીપભાઈ તમને, ચોક્કસપણે કામ તમારું થઈ જશે? લેખિતમાં કે કોઈ તમને આપ્યું છે ખરું લખાણ એમણે?
લેખિતમાં નથી મળ્યું, કારણ કે હજુ એ લોકોની બધી પરમિશન લેવાની બાકી છે.
જી.
એટલે એમણે કીધું કે જેવું આવશે એટલે તમને આપવામાં આવશે એમ.